ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીમાં છેલ્લા 24 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્કોડ. ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનના ઘરફોડના ગુનામાં છેલ્લા 24 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્કોડ. ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ દ્વારા નાસ્તા ફરતા સ્કોડની રચના કરી તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મનીષ દેસાઈ સાહેબ દ્વારા સતત જરૂરી સૂચના અને યોગ્ય માર્ગદર્શન આપેલ. તેમજ ઘરફોડ ચોરીના લાંબા સમયથી વોન્ટેડ હોય તેવા આરોપીનું અલગથી ટાર્ગેટ લિસ્ટ બનાવી તમામ એંગલથી તપાસ કરી આરોપીની બ્લુ પ્રિન્ટ બનાવી ઝડપી પાડી તેઓના વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ હોય, જેથી મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્કોડ દ્વારા ભાવનગર શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનના આઈપીસી કલમ 457, 380 વગેરે મુજબના ગુનાના કામે છેલ્લા 24 વર્ષથી નાસ્તા ફરતા આરોપી એવા મુકેશ વલ્લભભાઈ ચોથાણી, કુંભાર, ઉંમર વર્ષ 48, મૂળ રહે વિજાપુર ધોકડવા, જિલ્લો જુનાગઢ, હાલ રહે B 105, Kubernagar, Katargam, Surat. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લો, ઉનામાં, સુરત શહેર, વરાછા પોલીસ સ્ટેશનમાં અને આરોપીએ અગાઉ સુરત શહેરમાં વરાછા તથા કતારગામ વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનાઓ આચરેલ છે. આ સમગ્ર કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector Shri R A Vadher તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જે આર આહિર તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ બનેસંગભાઈ મોરી જોડાયા હતા.